હલે ભાણા, કેટલી વાર હે?
આવું જ છું, હાલો હમણાં મારા ભાઈબંધને ફોન કર્યો, એ આવે એની તૈયારી હે.
હા તો હાલો હાલો, ઉતામળ રાખો, પછી મોડું થઈ જાય. ઓલા રાહ જોવે, બે ત્રણ ફોન આવી ગયા સામે વાળાના. હાલો.
ભાઈ, મારા ભાઈબંધને ફોન તો કરી દીધો, એ આવે હમણાં.
હા રેડી, હાલો.
હાલો હાલો.
હારું, બોલાવ બોલાવ તારા ભાઈબંધને, હાલ જલ્દી આવે.
આવી ગયો, હાલો હાલો.
હાલો તો થઈ ગયા ત્યાં રેડી?
હા, આવી ગયો.
આવી ગયો ને? હા રેડી, હાલો હાલો હાલાજી હાલો.
હા ઢુલા.
હા, બોલો બોલો.
શું કહે?
શાંતિ હે.
એમ ને?
બોલો, આવે યાર, જો ઓલા ખાટલા બાટલા પાડી.
એમ?
હા.
બસ શેડારા બધા.
હા.
કે ગામ વાળા હે ઈ?
નામ તો સારું દીધું હવે ગામ.
વખણાયેલા હે ઈ તો.
બોકડ થંભા.
હા, બોકર થંભા.
બાજુના ગામ વાળા હે?
હા.
રે ભલે આવે.
એ આવે છે તે ખાટલો બાંધો, પાતળી રાખતો, બોધું બોધું નાખી દીધી એક સારું.
ગોદડું ન હોય આને, કાંઈ ન હોય હવે. આ હાવ લબાડ વેળા દેવાય.
વળી ઈ નવા નવા આપણે વેવાય એક તો કરવાનું.
હા એમ.
મેં કીધું આ વેવાય એમ કહેશે કે તૈયાર નથી પણ ખાવાના હોય તો
હવે એને શેરિંગ બેહેડાવ તો હાલે, ઘરમાં લઈ આવવાની કઈ જરૂર નથી.
No, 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 no.
હા,
હોય તો બાઇકમાં આવી છે તો નકર એ પછી વેવાય તને ખબર આપણે પડ્યા તો કોઈ દી કઈ ખાઈ જ નથી કોઈ.
કાંઈ ન ખાટે.
હા બસ. હું આવું જોતો આવું, આવતા નથી ને મહેમાન, જોઈને આવું હું.
રેડી. જોતો હોય જા. હા.
બરોબર.
હાલો ભાણા હાલો. આવો આવો, રામ રામ
આવો મહેમાન.
રામ રામ.
રામ રામ.
રામ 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 રામ. આવો આવો.
આવો હાલો હાલો.
મહેમાન આવી ગયા.
ક્યાં ઓલા શેડારા ઓલા કે ગામ વાળા?
હા,
આવો.
હો.
રામ રામ.
એ
રામ રામ.
એ રામ રામ રામ
રામ રામ રામ રામ.
આવો રામ રામ.
હારું,
રામ રામ.
હો.
હા હા,
બધાયને હારું હે ને?
હા, બધાને એકલા જ હોય ને. બેહો બેહો,
બેહો બેહો મહેમાન.
બે
સોફા ઉપર બેહો.
પાણી પાણી ભરી લેજે. બેહો બેહો મહેમાન. બે તું મહેમાન એટલે બે ખારું લાગે મહેમાન એને.
તું અહીંયા બે.
બેહો મહેમાન બેહો.
હું અહીં બે
મહેમાન અમે છી તમે
હા, અરે ખુરશી લે ને.
અમારે કેવું પડે ને તમારે ઘરે.
એમ
હા
અહીંયા અહીંયા બેસી જા ને.
બધે આમ જ કરો હો.
બધે આમ જ કરી.
હા, હવે બે સારું લાગે ને.
પાણી પીએ ભાણા, પાણી પી.
હાલે હાલે.
શું ઘર પર ગોતવા કઈ તકલીફ નથી પડી ને?
ના ના, મળી ગયું ઘર. હા એક બાજુ વાળાને
એમને આમ જો કે આમ જેની વખણાઈ ગયા ઈ કે કે ઈ કે અહીંયા જ રહીએ.
એવું છે એમ ને?
હા, મેં કીધું ઘર પર ગોતવા કઈ તકલીફ નથી પડી કીધું.
તકલીફ શું પડે હવે? આવડા આવડા રખડે જ છે.
હાલો, હું આવું હો હમણાં વાડીએ આંટો મારતો.
હા, તો આવો પછી જલ્દી, એટલે આપણે આનું કઈક ચર્ચા કરી નાખી ને.
હા, તું જાતા.
હા હા,
હાલ ચા લેતા આવ.
એ હા, હું ઘઉં વાવ્યા હે ને ખેતરે, એટલે ઓલા રોજડા બોજડા કરી નો જાય ને, તો અંદર રાતના જોવા જાય.
હા, એવું છે એમ ને?
હા,
સારું સારું. શું બાકી તમારે ધંધા પાણી કેવા હાલ્યા રાખે?
બસ ધંધા પાણી માં 60 વીઘામાં ખેતરમાં ઓલા ઘઉં વાવ્યા હે.
એટલું બધું હે?
અમારે આ ગઈઢા વાળાનું જાજુ.
હા, ઠીક હે.
હા, 60 વીઘા. તમારે કઈ છે જમીન બમીન?
અમે તો જમીને જ આવ્યા.
જમીન નહીં, જમીન જમીન કઈ હે જમીન?
હા, એવું જમીન નથી અમારે હો, કાંઈ નહીં, કાંઈ નથી.
હા, નથી, કઈ નથી. મકાન બકાન
મકાન તો હોય.
મકાન હે, મકાન હે, એમાં રે ભાડે હે.
હે ને તો વાંધો નહીં. કેવડા હે? એ હોય તો ભાડે જઈએ.
ભાડે
કેવા છત વાળા હે કે નળિયા વાળા?
હા, તો વાંધો નહીં.
ના, ધાબા વાળું છે એમ તો, ધાબા વાળું.
પ્લાસ્ટર બ્લાસ્ટર કરેલું હે?
હા, એ તો મારે ભાડું વાત ને કરાવી જ દીધું, હમણાં જ કરાવી, નકર પેલા નહોતું એ.
ચોમાસામાં પાણી બાણી કાંઈ એ કઈ તકલીફ નથી ને
ના, એવું કાંઈ પડતું નથી. તમારી દીકરી સુખી જ થઈ છે.
એમને?
હા હા, અમારો ભાણો જો અત્યારે
જોઈ ગયો.
આવા તો રહ્યો જ કરે.
હા, એમ.
હા બીએ કરે છે અમારે અત્યારે.
હા
અમારે બહાર મોકલે, ભલે અમે ખેત મજૂરી કરી, આ બધું કરી, જે કરી બહાર જાય. હું દાડીએ વયો જાઉં વાડીએ, બીજાની વાડીએ.
હા હા,
એમ ને?
આવો આવતા રહ્યા.
હા હા,
ખેતરે ગયા તો આવતા રહીએ.
એટલે અમે અમારે આ બીએ કરે છે. અમે કીધું હાલ બીએ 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 કરે, બીએ બાપા.
શું કરે હે? હે એટલે
હા, બાપા નથી સાંભળતા લાગતા.
ના, ઓછું સાંભળે બાપા.
તો બાપાને હું કામ તમે બહાર કાઢો?
ના, મહેમાન આવ્યા ત્યારે બાપાને દેખાડો ને. આ અમારે બાપાને એ એમ કહે કે શું એ મજામાં ને એમ.
શું કે હે લમદા? હા હા,
હા, એમ થોડુંક નજીકથી બોલજો એટલે સંભળાય, સંભળાતું નથી ને એટલે.
અચ્છા એવું.
ચા શું લેવા આયા ઠોબરાવ?
એ આપણે ઓને જોવા આવ્યા હે.
એટલે એ
કેને
આ છોકરો હે.
છે જોવા આયા હે
બાપા ઓછું સાંભળે.
હા, જોવા આવ્યા. ઓન ને ઓન કીએ.
એમ?
હા, પાછું ભાડે રહીએ, કઈ હે નહીં ઘરનું.
એને પૂછી જો થાય એમ એને ઓણ ને ઓણ તમારે સગવડ.
ઈવડે ભાડે રહીએ ને એમાં પાણી બાણી કે છતમાં પડે એવું કઈ છે. હવે મેં કીધું જોઈ હવે બધું આપણે સમજી વિચારીને હાલવું છે ને થોડુંક, આપણે છોડી દેવાની છે, લેવાની નથી.
હા, આપણે એને હા તો એને કે આપણે તો વાંધો નહીં એને.
એનું જ કહું. એટલે આગળ આપણે પૂછી, તમે કઈક પૂછો તો.
હા, એમ ખોટી ખોટી ફોજદારી કરતા
ના ના, તમે કઈક પૂછો તો કઈક જવાબ બવાબ દે તો.
હું ઓણ ને ઓણ કરું
હા, ઓન થાય તો ઓન ઝીકી જ દેવું હે આપણે.
એને સગવડ
સગવડ તો નહીં હોય તો અમે લઈ લઈશું, બાકી અમે અમારા ભાણાને મોજથી પરણાવશું,
શું લઈ લઈશું વ્યાજે?
વ્યાજે લઈ લઈશું, ભરી દઈશું. બીએ કરે ને અમારો ભાણો, ભણીનું ગણીને આવશે, પછી એ નોકરી કરશે તો પૈસા આવશે જ.
હા, કોનેથી બીએ?
બીએ બીએ કરે હે, બીએ.
એટલે હું બીએ ભણવાનું?
ભણવાનું આવે એવું.
હા ભાઈ, તમે હવે અત્યારે
ભાણા એકવાર ઇંગ્લિશમાં કહી દે એમને કે અમારો ભાણો કેટલું ભણે એમ.
શું?
બોલ ઇંગ્લિશમાં દે બાપાને જવાબ.
એ થોડુંક ઇંગ્લિશમાં બોલશે, ઇંગ્લિશમાં એટલે આપણે કેટલું ભણેલા ખબર પડે ને.
હા,
ઇંગ્લિશમાં તમને કઈક કેસ, થોડાક નજીક જાવ.
Where are you doing?
હે?
Where are you doing?
આ તો ગાયરું બોલે એલા.
એ ગાઈડ નથી બોલતો,
No, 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 no.
તો
એ કઈક પૂછ્યું મને ક્યાં આવડે, હું ભણવા નથી ગયો બાપા.
છે તમારા
હા, ઇંગ્લિશ બોલ્યા, ઇંગ્લિશ.
ઇંગ્લિશ હે?
હા,
અરે ઈ તો કહું બાપા, અમારો છોકરો બીએ કરે છે, બાણ વિદેશમાં હે. ભલે અમે ખેત મજૂરી કરે, બહાર જઈ ખેતરમાં, પણ અમે આને ફૂલ ભણાયો હે અને ઇંગ્લિશ પાવરફુલ હે.
હા હા, ઇંગ્લિશ પાવરફુલ હોય તો કઈ કમાઈ નહીં દે.
અરે રૂપિયો આવે, લાખ રૂપિયા પગાર સ્ટાર્ટિંગ ચાલુ થાય બાપુ.
તું તંબુરો અત્યારે કઈ નથી લાવતો.
અત્યારે તો અમે નાખી ભલે અત્યારે હાય, પછી અમારે ભાણો રહ્યો ને, તમારી દીકરીને મોરું નહીં આવવા દે,
હા, એ નાખવાના જ થાય. તું નહીં આવવા દ્યો
મોરું નહીં આવવા દે.
મોરું
બાપાએ તમારે બહુ કરી
ઓછું ઉંમર થઈને હવે બાપાને 190 વર્ષ થયા.
મોરું તકલીફ ન પડે એટલે
તકલીફ ન પડે.
હમણાં બાપા સેન્ચુરી મારશે 200 વર્ષ.
હેરાન નહીં કરો.
એવું જાજી જી જાજી જી.
હા, 190 વર્ષ તો એ હાલે ખડે ધડે. ચા લઈ લીજો, ચા ચા પીશો ને બાપા?
હા, ચા તો પીવાની છે ને ગગા.
આવે આવે.
એ એલા તમને ખબર ન પડે, અત્યાર લગી ચા પાણી નું હોય કયું ના આવ્યા છે, ક્યારે ના આવ્યા તમે?
અમે બાપા અડધી કલાક જેવું થઈ ગયું હો.
અડધી પોણી કલાક થી આયા કાકા, તમને ખબર ન પડે અત્યાર લગી હોય
અરે પણ બાપા આપણે જોવું જોઈએ ને કેવા કે હોય, પછી ચા પાણી પાવે ને, ડાયરેક્ટ ચા પાણી ન પાઈ દે, વળી નો થાય ને આપણે મફતની ચા પાવાની ને.
કે ભલે ને બે અટારી ચા જાય એમાં હું આવા લુખા.
બે અડારી કાંઈ ગોલ્ડ દૂધની કોથળી હોય જાય બાપા.
બાપા તમારે મગજના તોકલી લાગે કા?
હા,
મારી બારી લઈ છે હો.
નો હોય
લુખાવને આવું કઈ ન હોય.
બાપાનું
છે બાપા, હાલો ચા લઈ લીજો ભાઈ.
એવું હે?
આવા દો પેલા ચા આવે પછી કઈક કરી, બરોબર?
આવે ચા, હા પછી કઈક કરી
બાપા તમારે તોકલી લાગે કા? તો દેખાય.
ચા દો અહીંયા પેલા મહેમાનને દે, મહેમાનને દે પેલા ચા.
ચા દે ડોફા. એલા એ ડોફા એને ન હોય, પેલા હોય મહેમાન ને હોય, તે કઈ છોકરા શીખવાડ્યું જ નથી.
અરે એ ભૂલમાં માંડી, હું તો ચાનો હરેડો રહ્યો ને બાપા.
લાવો લાવો હાલો,
તારે ભૂલામણા ઠેઠ લગી આવી તાણ ને તાણ રહી
બસ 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 બસ.
દઈ જાય, ભરી દઈ જાય આખી અદારી.
હા,
આવા કેટલાય આવે આપણે કાયમ ચા પીવા.
બસ બસ.
ચા કેવી છે
ચા તો હારી, પણ બાપા કેમ આમ કરે?
બાપા? હવે ઉંમર થઈ ને થોડીક, 190 વર્ષ સેન્ચુરી મારવાના હમણાં તમે.
No, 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 no.
આ ચા નથી પી શકતો એનો માણો
હે હું કયો હો?
તમે સેન્ચુરી મારો એમાં અમને બાપા આ બોલે કેવું બોલે?
પાણી લે.
અરે વાહ વાહ વાહ, તમારા બાપા અમારા છોકરાને દાંત કાઢે.
ખબર કો જેવો તમે બાપાનો ખાલી છોકરા જેવો દાંત કાઢે ને બાપા એમ મંજૂર કરાવે થોડું ઘણું.
બાપા તમારે બાકી કરી હો.
ચા કઈ એમ બરોબર હતી ને?
ચા હારી હતી.
રેવા દ્યો મહેમાન, બાપા સાંભળી જાય છે ને.
શું કીએ એવડે? શું કીએ
ઈ કે ચા હારી હતી.
એમ હારી જોઈએ કોટા થોડીક આખા દૂધ ચા પીધો હોય કોઈ દી.
હા, એનું ખબર પાછું કે આ ચા ની જે પત્તી રહી ને એ આપણા ખેતરની જ છે.
હા હા,
ઓલું કીધું 60 વીઘામાં કીધું ઘઉં વાવ્યા હે.
ઈ કીધું?
હા કીધું.
તારે ડોફા આવી ક્યાં જાહેરાત કરવાની હતી?
એને ગામમાં ઘઉં લેવાના તો આપડા વેચાઈ જાય ને.
હવે હાલો આપણે વ્યવહારિક વાત કરી તો શું કેવું અમારા ભાણા તમને ગમી ગયો?
શું ઈ અમે કેવડાવું છું હજી.
એટલે અમારે વાંધો નહીં, અમારે કરોડો રૂપિયા થઈ છે હો આજથી વરસ 2 વરસ પછી 5 વરસ પછી.
શેના કરોડો? અત્યારે તો કરોડો માઇનસ માં આવી છે ને તમારે.
ના ના, અત્યારે જે માઇનસ હોય પણ અમારે આ ભણી ગણીને આવશે પછી.
અત્યારે એ લોકો ભાડે રીએ.
હા, એ જ કહું ઈવડે અત્યારે તો કઈ પ્લસ બ્લસ માં હોય નહીં, માઇનસ
અત્યારે જ્યાં રીએ ને અહીંયા શેરીમાં ગટરનું પાણી ઉભરાય પાછું.
એમ.
હા
તો તમે
No, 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 no.
આવાને શું કામ
તમારી દીકરીને કરિયાવરમાં કેટલું દઈશો?
બાપા એમને કયો અમારે 60 વીઘા ખેતર હે, 60 વીઘા શું દેશો એમ પૂછે.
ખેતર દઈ દઈશો? વાહ ભાણા વાહ, તારે
ખેતર કાંઈ એમણામ આવે મફત? ટોયટી પેડા હો ડોફા આવી.
એને કયો બાપા ખેતર નો જડે હો.
ખેતર બેતર કાંઈ નો જડે.
હા એ એમ સમજે કે અમને આમાં
ખેતર માગે હે
એટલે
આવશે ખેતર એમ.
એમ
તેતર નથી જોતું, ખેતર જોઈ.
ટ્રેક્ટર
ખેતર.
ખેતર જોઈએ. હવે આ લાલ લબાડ જોયું કોઈ દી?
એટલે આ ભાણા ભાણા તને ગમે તો જ આ પડે ને, કે આના જેવી છોડી તો આપણે 50 તારા આમ જો તારો મામો હજી બેઠો હોય, ગમતી હોય તો આ પાડ ને ના પાડ દે. આવા 60 વીઘા ખેતર ને શું કરું?
આ તો મને ભાગવા
હો આ અમારો ભાણો ભણી ગણી થઈ જાય ને 100 વીઘા ખેતર ને આમ ચપટી ભરમાં લઈ લઈશું.
નહીં, તમે એક જ આવા હો કે આખા
અમારે અમારું ખેતર
હા
કુટુંબમાં હુંબો?
અમારું કુટુંબ જેવું તમારું કુટુંબ જ નથી, તમારું કુટુંબ આખું બેરું છે.
એ અમારે બાપા એક જ છે, અમારે તો 60
અહીંયા ડબો.
બાપા એક જ છે ને, બાપા સાંભળી ગયા ને તો ગામ ઉધી મારતા મારતા લઈ જાય.
વીઘા ખેતર, તમે તો ભાડે રહ્યો હો. હા અને એમાં જો ખબર પડી ને અમારા ગામમાં તમે જોવા તો માથે સાના ઉના હોયા જાવ અંધારામાં.
જા હાલો ભાણા આપણે ઉભા થાવ. હાલ
અત્યારે
તમે આ આટો અમને બોલાયા હતા અહીંયા?
અમે નથી બોલાવ્યા, તમે આવ્યા હતા.
તમે બોલાયા ત્યારે એમ આયા.
કેને આપડે તો બાપા તમે ફોન કર્યો તો બાપા કોઈને?
ના ના, મારે શું કામ કઈ કરવું છે?
તો એ તો કે તમે કેવરાવ્યું હતું, મેં તો કોઈને કેવરાવ્યું નથી.
એને કે મંડો ભાગવા એમ કઈ.
એ તો કહું
હાલ ભાણા ઉભો થા, હાલ. આ તો ખોટી ના હે, ખોટા નીકળ્યા, હરામી જેવા હે. હાલો ભાણા આપણે હાલો.
કૂતરું કર આપણું અહીંયા કૂતરું કર.
હાય હાલો
કૂતરું હોય
No, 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 no.
ભાગ ભાણા ભાગ, હાલ આપણે આવા નો હોય માણસો.
આ કાનમાં મશીન લઈ દેજો.
એ માચીન બાચીન લઈને નીકળો આવે તમે આવી જાય જો
હાલો.
નકમ ગામમાં મારશે.
બાપા. હે
તું પણ આવા ને આવા જાલી આવા કોટા જેવા મહેમાન લગે.
એમાં એવું છે, ઓલો આપણી જેલમાં એક રીએ ને ના મારું એ કઈક.
ઓલો લખો,
હા ઈ કે છે તમારે જોગું એક કે જોવું હોય તો.
એ લખો ઈ જ છે હવે, મફત ચંદન જ છે.
મેં કીધું જોઈ હવે સેટિંગ આવે તો, પણ આ નો આવ્યું. હવે જે થયું ઈ બાપા, હવે તમે ગોતજો ક્યાંક હોય તો સારું ઠેકાણું.
હવે મારે આ ઉંમરે મારે ક્યાં અહીંયા જવું ગોતવા?
ભલે હું હારે આવીશ.
હા તો વાંધો નહીં, તો જઈશું આપડે બે
હા
અને આવા હોય એને ગામમાં જ ન કરવા દેતો.
સારા ગોતી હવે આવા.
આ મને આવી ખબર જ નથી આ લોકો આવા હે.
અને આવા લખા બખા વાળાને કોઈ બોલાવતો જ નહીં.
હવે નો હવે કોઈ ન કહું,
કેતો લે તું આવા ખોટો દોટો થાતો નહીં.
તમે ગોતજો ક્યાંક હોય તો સારું ઠેકાણું.
આપણે છોડીને માગા આવે, વહુ ના માગા ન હોય એને કહી દેવાય.
કાંઈ વાંધો નહીં, હાલો જોઈશું બીજી વાર.
હા.